વાલાયા તો તોરણીયા છે ધામ, લઈ લો રામા ધણી નામ, ત્યાં ભજન અને ભાવ સાચા સંતનો સ્વભાવ, રાણા બાપુને રંગ છે, રંગ છે રે, રાણા બાપુને રંગ છે. આહા, વાહ તોરણિયા, વાહ તોરણિયા, વાહ તોરણિયા. એ વાલાયા તો તોરણિયા છે ધામ, લઈ લો રામા ધણી નામ, ત્યાં ભજન અને ભાવ સાચા સંતનો સ્વભાવ, રાણા બાપુને રંગ છે, રંગ છે રે, રાણા બાપુને રંગ છે, રંગ છે રે, આ મારા રાણા બાપુને રંગ, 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 રંગ. આ જયેશ મામા, રમો રમો બધા. સંતોના સામૈયા રે થાય, મહાબીજ ઉજવાય, ત્યાં ભજન અને ભાવ સાચા સંતનો સ્વભાવ, રાણા બાપુને રંગ છે, રંગ છે રે, રાણા બાપુને રંગ છે, આ રંગ છે રે, રાણા બાપુને રંગ છે. એ સત દેવીદાસ, અમર દેવીદાસ, રાણા બાપુને રંગ છે, રંગ છે રે, રાણા બાપુને રંગ છે. બાપા, તો થોડી મારી ઈચ્છા હતી, આમ તો મહાબીજ એક સ્પેશિયલ ગાવું છે. આ તો ચાલુ ગાડીમાં મેં લખાવડાવ્યું. જયેશ મામાએ મને પ્રેમથી લખી આપ્યું છે, મામાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બાકી તો મેં તોરણિયાના ઘણા એવા ગીતો ગાયા છે. તોરણ બાજા તોરણિયાના ટોડલે, ઘેર જાવું ગમતું નથી. હા, આ સોલંકી. ઓ તોરણ બાજા તોરણિયાના ટોડલે, ઘેર જાવું ગમતું નથી. હા, એ આ ધોળકા, એ આ ધોળકા, એ મારા માથે રાણા બાપુનો હાથ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે રાણા બાપુનો હાથ રે, એ ચારે હાથ રે, ઘેર જાવું ગમતું નથી. આ તોરણ બાજા હવે રણુજાના ટોડલે ઘેર જાવું ગમતું નથી. હા, ગેલી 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 ગાત્રાળ, ગેલી ગેલી ગાત્રાળ, ગેલી ગેલી ગાત્રાળ. હા દલસુખભાઈ, એ તોરણ બાંધ્યા મારા હરિદ્વાર ને ટોડલે ઘેર જાવું ગમતું નથી. એ મારા માથે વિજય બાપુ નો હાથ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે રાણા બાપુ નો હાથ રે, ઘીરે જાવું ગમતું નથી. તોરણ બાંધ્યા આ ધોળકા ના ટોડલે, ઘીરે જાવું ગમતું નથી. હા હા સો હા ઉસ્તાદ, એ બાપો બાપો, વારી જાઓ વારી જાઓ રાજુ, વારી જાઓ વારી જાઓ રાજુ, વારી જાઓ. એ કોઈને વગડે મલી, કોઈને ઝગડે રે મલી, વગડે મલી, કોઈને ઝગડે રે મલી, મને તો માં ખરા તાકડે મલી, ભલે મારી ગાત્રાળ મારા ભાગલે મળી. હા ગેલી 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 ગેલી, એ કોઈને વગડે મલી, કોઈને ઝગડે રે મલી, મને તો માં ખરા તાકડે મલી, ભલે મારી ગાત્રાળ મારા ભાગલે મળી. એ સત દેવીદાસ અમર દેવીદાસ રાણા બાપુને રંગ છે, રંગ છે રે રાણા બાપુને રંગ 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 રંગ. એ હા મારો માણેકબા પરિવાર.
એ કોઈને મેણે મલી, કોઈને વેણે મલી, વેણે મલી, કોઈને વેણે મલી, મને તો માં હરા તાકડે મલી, ભલે મારી બ્રહ્માણી મારા ભાગલે મળી જાય બ્રહ્માણી, મળી જાય બ્રહ્માણી, મળી જાય બ્રહ્માણી, ભલે મારી ગાત્રાળ મારા ભાગલે મળી. અરે દીને ભરવાડ ગ્રુપ આવ્યું છે, મને કે પાઘડી પહેરો અને સાહેબો ગોવાળ્યો ગાઓ. લો, હા હા, ધોળકા ભરવાડ ગ્રુપ, જય હો. બાપુ ઘડીક વાર તેવું લાગે છે તોરણિયામાં આવી કે પાછા. એ સાહેબો રે ગોવાળિયો મારો, કે સાહેબો રે ગોવાળિયો મારો, સાહેબો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો મારો, મીઠડો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની મારી સામરાદાની જોડલી, એ હું ગોવાલણ નેહડાની મારી સામરાદાની જોડલી. રંગ છે રે રાણા બાપુ ને રંગ છે, સાઈબા કેરો ઘૂંઘટો મારા સાઈબા કેરો ઘૂંઘટો, આવો સાઈબા કેરો ઘૂંઘટો મારા સાઈબા કેરો ઘૂંઘટો, અન હું મૂંગી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી. આ ભરવાડ એ તમે ભરવાડ ના ભાણે જ મળવા આવો સુંદર વાર સામળિયા. આ મારી કવિમાં એ તમે ભરવાડ ના ભાણે જ મળવા આવો રે સુંદરી વરસા મળ્યા. વાહ વાહ વાયાને વાદળ ઉમટ્યા. હા રાજુ, એ રંગ છે રે રાણા બાપુ ને રંગ છે. આ તોરણિયા જય દ્વારકા વાળા. એ અને ઘણા સમય પહેલા, કારણ કે એ વખતે કેસેટનો જમાનો હતો, ત્યારે મેં ગાયું હતું. 1 કલાકની કેસેટ હતી રાધિકા. અને બાપાને આ ભાવ ખૂબ ગમતો હતો કે રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. એ રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. એ આવજે સરખી સૈયારોની સાથ, આવજે સરખી સૈયારોની સાથ, વનમાં રાસે રમવાને વેલી આવજે રે. કે રાધિકા રાસે રમવાને વેલી આવજે રે. ખરેખર ગાવાની કેમ મજા આવે કે બાપા સામે બેઠા છે અને આ પરિવાર છે ને, બધાય કલાકારોને બાપા પ્રેમ કરે છે, પણ મને ખૂબ દિલથી પ્રેમ કરે છે, કારણ કે લગ્નમાં પણ મને એમને બોલાયો હતો અને બાપાએ મને સ્પેશિયલ ફોટો પડાવવા મોકલ્યો અક્ષર જોડે. મને કે તું આના જોડે પહેલા ફોટા પડાવજે. વાહ અક્ષર. એ આયા ઢોલા કોનુડાના દાણા, વાગ્યા ગુગરી નાણા ઢોલ, મેલવા હાલો મૈયર જાવું માણા. રાજ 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 રાજ. એ આયા ઢોલા કોનુડાના દાડા દાડા, એ આયા ઢોલા કોનુડાના દાડા, વાગ્યા ગુગરી નાણા ઢોલ, મેલવા હાલો મૈયર જાવું માણા.
અને હવે કહેવાનું મન થાય બાપા, તમે અહીંયા મને કહેવામાં આવ્યું ને કે મારા ગભરુભાઈ હેલિકોપ્ટર લઈને બાપાને સ્પેશિયલ લેવા આવવાના છે. હેલિકોપ્ટર ઊભું દરિયા કિનારે, એ ધોળકાના કિનારે. આ હેલીપેડ, આ હેલીપેડ વિમાન ઊભું દરિયા કિનારે, ઊભું દરિયા કિનારે. એ મોટર ઊભી છે વડલાની સોએ માણારાજ, એ મોટર ઊભી છે સ્ટેજની પાછળ માણારાજ. હેલિકોપ્ટર ઊભું છે દરિયા કિનારે, ઊભું દરિયા કિનારે. ફોર્ચ્યુનર ઊભી છે સ્ટેજની પાછળ માણારાજ. સતદેવીદાસ, સત દિલીપભાઈ, એ રંગ છે રે રાણા બાપુ ને રંગ છે, સત દેવીદાસ અમર દેવીદાસ. આ મારું ધોળકા, ધોળકા, ધોળકા. એ મારા બાળા તે પણ ના બેલી રે, એ સીધ જવસો માયાને હર મેલી રે. એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને, એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને, એ રથ બેસીને રવિ ઘેર આયા રે, એ મારા તોરણિયા વાળા ઘેર આવો ને, આવી જાઓ મારા બાપ. અને એટલે કેવું છે, તોરણિયામાં કોના ચાલે રાજ, જેવા કોના ચાલે રાજ, રામા ધણીને રાણા બાપુ ના છે રાજ, રાજ બાપુ ના છે રાજ, રાજ બાપુ ના છે રાજ, રાજ. દિલીપભાઈ હવે તોરણિયા લો, રણુજા, હરિદ્વાર અને ટૂંક સમય દ્વારકા આવી જશે ભાઈ. સતદેવીદાસ. અને પછી શું કહેવાશે ખબર છે? આ લાઈન મારી ગાયેલી ને એ વખતે ગવાશે બધે હરેક સ્થળે. અમે ચાર સ્થળ કીધા ને, પાંચમું નથી બાપાએ વિચારીને એવું કંઈક જગ્યા પાછા ગોતશે બાપા, એવી જગ્યા ગોતશે ને, અને જ્યાં બેહે ને રંગ છે રે રાણા બાપુ ને રંગ છે, રંગ છે રે, રાણા બાપુને રંગ છે. તોરણિયામાં કોના ચાલે રાજ, મારા રણુજામાં કોના ચાલે રાજ, પછી હરિદ્વારમાં કોના ચાલે રાજ, એવા કોના ચાલે રાજ. રામા ધણીને રાણા બાપુ ના છે રાજ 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 રાજ. અને દિલીપભાઈ ખોટું ગવાતું નથી, કારણ કે જો ધોળકા હોય, મેં બાપાને કીધું, બાપા આ વિસ્તારના અંદર એમાં ડાયરામાં આ વાગ્યા 2:30 વાગ્યા હજી એમને એમ બધા બેઠા છે. એટલે રાણા બાપુ હોય ને ત્યાં તોરણિયા હોય હોય બની જ જાય ભાઈ, જ્યાં જાય. એ પેલી નાની દીકરીની ખાસ ફરમાઈશ હતી, મને કીધું એને આવીને, મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હા આવી જા, આવી જા બેટા. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારા માથે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રાધે રાધે. મારા માથે પાણી ડાની હેલ રે, ઘીરે જાવું ગમતું નથી. હા ભજ મન શ્રી રાધે, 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 ભજ મન શ્રી રાધે રાધે. એ હા મારો માણેક બાપ પરિવાર રમીલો મારા બાપ, પરિવાર રમીલો મારા બાપ. એ ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર. એ મને વાલો છે મારો દ્વારકાનો ઠાકર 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 ઠાકર. એ માથું નમાવું છું રોજ એની આગળ. એ બાપા, માથું નમાવું છું રોજ એની આગળ. એ મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. જય ઠાકર. હા બાપુ, હવે તો રાજુ વગાડી વગાડી મને આપે છે ફરી વાર. જય તોરણિયાના રામદેવ પીર.